નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષ પછી બાળકનો જન્મ થાય છે મતલબ લગ્નના ઘણા બધા વરસ વીતી જાય છે અને પછી બાળકનો જન્મ થાય છે તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને ત્યાં પરિણામ કેવી રીતને મળ્યું અને એમણે શું શું સારવાર કરાવી તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું પ્રતાપભાઈ પૂરું નામ શું પ્રતાપભાઈ મગનભાઈ ખાસિયા હા તમારું નામ સકુંદલા પ્રતાપભાઈ ખાસિયા ઓકે આ ગામ કયું આંબાબારી આંબાબારી અને તાલુકો કયો તાલુકો વાસદા જિલ્લા નવસારી ઓકે ઓ મને એ જણાવો કે તમારું લગ્ન કયા વર્ષે થયેલા હતા અમારે લગભગ 2010 માં 2010 માં ઓકે મતલબ આમ જો આજે તો લગભગ 15 વર્ષ જેવા થાય છે બરાબર ને તો 15 વર્ષ પછી તમારે ત્યાં અત્યારે હાલમાં બાળક છે કેટલા મહિના થઈ ગયા ચોથો માસ પૂરો થવાયો ચોથો માસ પૂરો થવા આવ્યો તો દર્શક મિત્રો આપણે ટૂંક સમયમાં બાળક પણ જોશું બરાબર અત્યારે રમી રહ્યું છે અને આપણે એને પણ જોશું પણ મને એ જણાવો કે આ જે લગ્નના પંદર વર્ષ થયા તો આજે પંદર વર્ષ પછી બાળક આવ્યું એનો મતલબ એવો થાય કે તમે ક્યાંક ને ક્યાંક સારવાર કરાવી હશે કોઈક ને કોઈક દવા કરાવી હશે અને રિઝલ્ટ મળ્યું છે બરાબર પણ એ વાત જાણવા પહેલા મારે એ જાણવું છે કે તમે લગ્નના કેટલા વર્ષ પછી સારવાર ચાલુ કરી લગભગ કે એની ટ્રીટમેન્ટ શરૂ કરી ચાલુ હા મતલબ લગ્નના પાંચ વર્ષ પછી તમે સારવારની શરૂઆત કરી દીધી બરાબર ને તો ક્યાં ક્યાં તમે સારવાર કરાવી સૌથી પહેલા શું સારવાર કરાવી પેલા મા પેલા ભગત ભુવાત કરી લે અમે আচ্ছা ભગત ભુવામાં એમ તો ચોમૈના કોઈ કોઈ જગ્યા વરસ વરસ કા વિદ્યામાં আচ্ছা કયા કયા વિસ્તારમાં ગયલા વિસ્તાર તો તુરનવેરા તુરનવેરા આ बाजू કુખણ નખી પછી પેલું નરે આહવાર ઉપર કૃષ્ણતી વાવ મતલબ કે વાસદા તાલુકા માં

તો એવી રીતના તમારો ખર્ચો ચાલતો જતો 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 અને પછી પછી ચાલુ ચાલુ જ્યારે આપણે ભગતથી જો આ ઉપાય થાય તો આપણે હોસ્પિટલ અને દવાખાના જઈએ તો તમે એવું કોઈ જગ્યાએ ગયા ખરા તો અમે શરૂ સુરતમાં બતાવેલું અચ્છા ત્યાં શું કીધું ડોક્ટરે ડોક્ટર રિપોર્ટમાં તો એનો રિપોર્ટ લીધો મારો રિપોર્ટ લીધો રિપોર્ટમાં તો કંઈ એની ખામી મળે મારી ખામી નહીં મળે અચ્છા બંનેના રિપોર્ટ નોર્મલ નોર્મલ ઓકે

વૈદની પણ ઘણા બધા દવા કરાવતા હોય એવું કોઈ તમે વૈદની દવા કે એવું કંઈ કર્યું ખરું વૈદની હા કરેલી હા પણ એમાં હું સક્સેસ નહીં થયો એમ અચ્છા મતલબ એ દવા તમે કશેથી લાવેલા કે ઘરે કોઈ આવે ઘરે બેઠા આવેલા એમ ઓકે અહીંયા આવે આ બાજુ આવેલા તો પુસ્તા પુસ્તા ઘરે આવેલા એમ અચ્છા એમની પાસેથી દવા લીધી કેટલી રૂપિયાની લીધી લે એ 15 દિવસમાં ઓસામ ઓસા 28 થી 30 દિવસની લીધી લે

કોને મળ્યા તમે અને કઈ વસ્તુ વાપરી જેથી તમને રિઝલ્ટ મળ્યું કારણ કે આજે તો તમે ખુશ છો બરાબર ને હા તો થોડીક વાત કરો એના વિશે કે તમે હાલમાં શું કામ કરો છો હાલમાં પથ્થરનું કામ કરું છું અચ્છા મતલબ ટાઈલ્સ ફિટિંગ કરવાનું કામ કરો બરાબર તો અત્યાર પણ કામ તો ચાલતું જ હશે હા તો તમને મતલબ ક્યાંથી દવા મળી કઈ પ્રોડક્ટ મળી શું મળ્યું એની થોડીક વાત કરો શું

શેઠ જોડે વાત થઈ શેઠ જોડે શેઠનો શેઠે તમને પૂછ્યું કેટલા છોકરા એમ હા શેઠને શેઠના હાથે પેલું હા માલિકનો હા માઈ અચ્છા એને બધું કોન્ટેક કરેલો એમ અચ્છા મતલબ વાતચીત કોના જોડે થઈ તમારી પહેલાં પહેલાં તમારા શેઠ હાથ શેઠ સાથે એટલે શેઠને ખબર પડી કે તમારે ત્યાં બાળક નથી એમ ઓકે હવે એ જે ઘટના છે એ આ કેતનભાઈ જે છે તમારી જોડે બેસેલા છે એમને સાથે મતલબ એમના એરિયામાં એ તમે કામ કરતા હતા બરાબર ને તો કેતનભાઈ તમે થોડુંક વાત કરો ને શું અનુભવ શું તમારો હતો એના વિશે સર એમાં કેવું છે પ્રતાપભાઈ જેમ વિડીયોમાં કીધું છે એમાં એમણે મને પણ વાત કરી હતી કે આટલા વર્ષ થઈ ગયા ને બધું જ મતલબ અમે કરી જોઈ કે ભગવત ભુવા કે જે આયુર્વેદિક મતલબ બીજી દવા પણ ને

તો ત્યારે એ લોકો ને તમારી વાત માં વિશ્વાસ આવી ગયો કે આટલા બધા કડવા અનુભવ એટલે અવિશ્વાસ આવેલોલા મને સર કીધું એમણે કે આવું એવું છે અમારે રિપોર્ટમાં કોઈ ખામી નથી હા ને આટલા વર્ષ થઈ ગયા મે મતલબ માં બધી જ દવા લઈ લીધી ભગત વાળ પણ બધું જ કરી લખ્યું એમ બરાબર છે પછી Pratap ને એમ પણ મે કીધું કે તમારા મિસિસ જોડે મને એમ કીધું તમે બંને જણા બેસીને મે કીધું

એટલે મુલાકાત થઈ તમે ઘરે જ આવેલા ઘરે આવેલા બરાબર અને પછી તમારી વાતમાં વિશ્વાસ આવ્યો પછી તરત ઓર્ડર કરી દીધો કે શું પ્રોબ્લેમ આવ્યો અઠવાડિયા પછી એમ પહેલા તો સર કેવું કે મેં કાર્તિક ભાઈ ને ત્યાં ગયેલો હતો ને ત્યારે એમના જે સેટ હતા ને કોન્ટ્રાક્ટર એમના સામે એમને થોડીક માહિતી આપેલી જ હતી કીધેલું કે પૈસાની પ્રોબ્લેમ છે હાલમાં એમ કે એમના જે કોન્ટ્રાક્ટર હતા ને એમણે એમ કીધું કે હમણાં જ એમને આપી જ દેવ એમ પૈસા આપી દેવા એમ કે કાલે ને કાલે એમને દવા આપી દેવા એમ

પછી નેચરા મોર આ બહેનો માટેનું છે નેચરા મોર વેનિલા જે ભાઈઓ માટે છે પછી એની સાથે બીજું પહેલાં મહિના માટે ઇઝી ડિટોક્સ આપી કે એવું કંઈ અચ્છા તો એ પેકેટ નથી અત્યારે ઓકે ન્યુટ્રી લિવર છે પછી મેન વેલનેસ અને વુમન વેલનેસ મતલબ આ પ્રોડક્ટ જે નેટસપ કંપનીની પ્રોડક્ટ છે અને કંપની કોઈ દાવો નથી કરતી કે આ પ્રેગ્નન્સી માટેની પ્રોડક્ટ છે પણ આ દંપતી આ વસ્તુ વાપરી અને આજે એમને ત્યાં બાળક છે તો કેટલા મહિના વાપરી અને તમને રિઝલ્ટ પ્રેગ્નન્સી નું મળી ગયું ચોથા અચ્છા મતલબ કે ત્રણ મહિના વાપરી નાખી ચોથો મહિનો વાપરતા હતા ચોથા મહિનામાં અઠવાડિયામાં રિઝલ્ટ આવી ગયું એમ બરાબર છે તો ચાર મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયો તો મતલબ પહેલા જ્યારે તમે શરૂઆત કરેલી ત્યારે તમને વિશ્વાસ હતો કે અવિશ્વાસ હતો એમ તો વિશ્વાસ હતો અચ્છા એટલે ઘણા બધા વિડીયો જોઈને તમને વિશ્વાસ આવી ગયો બરાબર ને હા તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આજે એમને અલગ અલગ કડવા અનુભવો પણ થયા અને ઘણા બધા રૂપિયા ખર્ચી નાખ્યા છતાં પણ રિઝલ્ટ નહોતું મળ્યું અને એમણે એક વખત આપણા ઘણા બધા વિડીયો જોયા નેટસફ કંપનીના જે અમે વિડીયો શૂટિંગ કર્યા છે એવા ઘણા બધા દંપતિઓના વિડીયો જોયા હશે અને એનાથી એમને એક ઉમ્મી જાગી કે ભાઈ આ વસ્તુ વાપરવાથી સો ટકા રિઝલ્ટ મળશે અને ચાર મહિના વાપરે છે ચોથા મહિના જ એ લોકોને રિઝલ્ટ મળી જાય છે અને હાલમાં એમને ત્યાં ચાર મહિનાનું બાળક છે તો બાળકની ઘણી બધી વાત થઈ તો આપણે હવે બાળક જોઈએ કે કેટલું તંદુરસ્ત બાળક છે અને ચાર મહિનામાં કેવું દેખાય છે તો લાવજો ને જરા બાળકને તો આ દર્શક મિત્રો જોઈ શકો છો એકદમ તંદુરસ્ત બાળક છે બરાબર અને બાળકમાં શું છે મતલબ છોકરો છે કે છોકરી છે છોકરો છે અરે વાહ શું નામ રાખ્યું હા વ્યાન્શ અચ્છા ચાર મહિના પૂરા થઈ ગયા ને અચ્છા મતલબ કે આજે ઓગણત્રીસ તારીખ છે કાલે ત્રીસ તારીખ તો કાલે ચોથો મહિનો પૂરો થશે ઓકે હવે ચાર મહિના દરમિયાન એમને કંઈ તકલીફ આવી ખરી એકદમ તંદુરસ્ત તો તમે જે આ પ્રોડક્ટ જે ખરી નેટસફ કંપનીની જે આપણે ટેબલ ઉપર રાખી છે એ સવાર સાંજ બે ટાઈમ વાપરતા બરાબર જે રીતના કેતનભાઈ કીધું એ પ્રમાણે એમની સલાહના હિસાબે તમે રેગ્યુલર વાપરી અને આપણને આ રિઝલ્ટ આજે મળી ગયું છે તો આજે ઘણા બધા દંપતીઓ કે જે લોકો આજે વર્ષોથી આવી સમસ્યાથી પીડાય છે હવે આજે આપણે કોઈનું બાળક જોઈએ અને સંતાન નથી એવા દરેક દંપતીઓને ઈચ્છા તો થતી જ હોય કે મારે પણ એક બાળક હોય તો સારું એમ પણ ઘણી વખત કેવું હોય કે તમારા જેવા કડવા અનુભવો થવાના કારણે નિર્ણય નથી લઈ શકતા કે મારે આ વસ્તુ ખરેખર વાપરવું જોઈએ કે કેમ તો એવા દંપતીને તમારે શું સલાહ આપી છે મેં તો સલાહમાં હું અમારે કોઈ મળે એને સલાહ આપીએ એમ કે ભાઈ અમારું રિઝલ્ટ આવેલું છે

કે એમનું કહેવાનું એ જ છે કે વિશ્વાસથી આ વસ્તુ એક વખત આપણે વાપરવી જોઈએ તો આપણને સો ટકા રિઝલ્ટ આવશે જ દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ દંપતીની ખુશી મતલબ આજે તો એમ કહેવાય કે તમારા સુખના સૂરજ ઉગ્યા કહેવાય બરાબર ને અને ખુશીના દિવસ આવી ગયા છે તો શું કહેવા માંગો છો કેતનભાઈ માટે તમે જો કેતનભાઈ નહીં મળતે તો કેતનભાઈ નહીં મળતે તમારું આ કામ સક્સેસ નહીં થાય બરાબર છે કેતનભાઈ આવા ઘણા બધા દંપતીઓ કે જે લોકો આ વિડીયો જોશે અને એમને પણ ઈચ્છા થાય કે મારે પણ આ વસ્તુ વાપરવી છે તો એવા દરેક દંપતી તમારો સંપર્ક કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો મારો નંબર છે ઓકે પૂરો બોલો પાછો તેતાલીસ તોતેર પચોતેર ઓકે બીજું મને એ જણાવો કે તમે કેટલા દંપતીને અત્યાર સુધી રિઝલ્ટ આપ્યા હશે તમારા સલાહ થકી મારા સલાહ થકી સર હમણાં બત્રીસ જે બત્રીસ દંપતીને ઓલરેડી બાળક આવી ગયા હા મતલબ પાંચ છ લોકોના બાકી છે મતલબ કે પ્રેગ્નેન્સી છે હા પ્રેગ્નેન્સી બાકીના બાળક આવી ગયા તો એ બાળકની ઉંમર અત્યારે કેટલી થઈ હશે અમુક બાળક મોટા હશે હા અમુકના મતલબ અઢી વર્ષ ત્રણ વર્ષ અચ્છા અઢી વર્ષ ત્રણ વર્ષ પણ થઈ ગયા છે ઓકે તો કેતનભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર અને તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બલ તમારો પણ ખૂબ ખૂબ આભાર તમારા જીવનમાં ખૂબ ખુશીઓ આવે અને બાળક મોટું થઈને ખૂબ સફળ થાય એવી શુભેચ્છા સાથે આજનો આપણો આ ઇન્ટરવ્યૂ પૂરો કરીએ છીએ ઓકે